નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના થરા ખાતે બીજના દિવસે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે ભજન સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકગાયક ઠાકોર અને વિષ્ણુરામ મહારાજે સમગ્ર લોકોને ભજન, સત્સંગ અને સંગીતની રેલમછેલ કરી સમગ્ર વાતાવરણ ભક્તિમય વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સંત શ્રી સાહેબ થરાના અને ગોસ્વામી અલ્પેશ મહારાજ સહિત આજુબાજુના સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભોજન પ્રસાદ લઈ સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. જેમાં આરતી, ગુરુપૂજન, થાળ ભરીને કુમકુમ ચોખાથી સંતો મહંતોને વધાવી સુંદર રીતે સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઠાકોર અને ઠાકોર દ્વારા કરાયું હતું. આમ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને સંતવાણી કાર્યક્રમમાં શોભા હતી. ઠાકોર જસીબેન રામજી દિલાજી કેસાજી, ઠાકોર સીતાબેન દિલાજી, કિશનજી દિલાજી, રાહુલજી બલુજી, પિંકીબેન સિદ્ધરાજસિંહ, પાયલ દિલાજી, પાયલબેન દિલાજી, પૂજાબેન દિલાજી, શિવાની કિશનજી, ડાયાબેન કિશનસિંહ, રુદ્રસિંહ અને રુદ્રસિંહ સિદ્ધરાજસિંહ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.